ભરૂચમાં કાર્યરત જન હિતાર્થ ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા ગૌરીવ્રતને લઈ વ્રત કરતી બાળાઓને મહેંદી મૂકી આપતા બાળકોના ચહેરા ઉપર દેખાઈ અનેરી ખુશી. જન હિતાર્થ ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા ગૌરીવ્રતના પાવન પર્વને નિમિત્તે શાળાની વિદ્યાર્થીઓને નિઃશુલ્ક મહેંદી મૂકવાનો કાર્યક્રમ યોજાયો હતો. સાથે જ બાળાઓના હાથ ઉપર ગૌરીવ્રતને લઈ લગાવવામાં આવેલી મહેંદીથી બાળાઓના ચહેરા પર જે મુસ્કુરાહટ હતી તે જ સાચા અર્થમાં માનવ સેવા એ જ પ્રભુ સેવાનો સંદેશો આપી રહી હતી. ભરૂચ જિલ્લામાં કાર્યરત જન હિતાર્થ ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચની મહિલાઓ ઉત્થાન અને તેઓના પગભર કરવા માટે અને સમાજ ઉપયોગી કરી કાર્યો કરવામાં હંમેશા અગ્રેસર રહે છે અને આ ઉપક્રમે જૂના ભરૂચના લલ્લુભાઈ ચકલા વિસ્તારમાં આવેલ નવા ડેરા મિશ્ર શાળાની વિદ્યાર્થીનીઓને ગૌરીવ્રતના પાવન પર્વ નિમિત્તે નિઃશુલ્ક મહેંદી મૂકવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને બાળકોના હાથ ઉપર મહેંદી મૂકવા માટે શાળા આચાર્ય અને શિક્ષકોએ પણ સારો સહકાર આપ્યો હતો. સાથે જ બાળાઓના હાથની મહેંદી મૂકવામાં આવતા જ બાળાઓ પણ ખુશખુશાલ જોવા મળી હતી અને સાચા અર્થમાં ગૌરીવ્રત કરવાનો અર્થ સાર્થક થયો હોવાનું પણ માનવામાં આવે છે. આ કાર્યક્રમમાં ભરૂચ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને મહિલા બાળ વિકાસ સમિતિના ચેરમેન સુરભીબેન તમાકુવાલા, ભરૂચ નગરપાલિકાના sanitary chairman Hemali Rana, ward number અગિયારના નગરસેવક ચિરાગ ભટ્ટ તેમજ જન હિતાર્થ ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચના પ્રમુખ નીતિન માને, ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી માને તેમજ ટ્રસ્ટના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જોકે ગૌરીવ્રતને લઈ બાળાઓના હાથ ઉપર મહેંદી મૂકવા માટે પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. માત્ર બાળાઓ જ નહીં પરંતુ મહેંદી મૂકનાર યુવતીઓમાં પણ અનેરો આનંદ અને ઉમંગ જોવા મળ્યો હતો અને પ્રથમ વખત કોઈ સેવાભાવી સંસ્થા દ્વારા બાળાઓને ગૌરીવ્રત પ્રત્યે ઉત્સાહ ઉમંગ વધારવા માટેની પહેલ પણ આવકારદાયક હતી.
આવતીકાલથી ગૌરી વ્રતનો તહેવાર શરૂ થાય છે. ગૌરી વ્રત કરતી તમામ બાળાઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભગવાન મહાદેવને માતા પાર્વતી તમારી સર્વ મનોકામના પૂર્ણ કરે. સાથે સાથે આજે જનહિતાર્થ ટ્રસ્ટે આજે આવતીકાલથી જે ગૌરી વ્રત શરૂ થાય છે એ નિમિત્તે નવા ડેરા સ્કૂલમાં અંદાજિત પચાસથી વધુ બાળાઓને મહેંદી મૂકવાનો કાર્યક્રમ ગોઠવેલો છે. એમાં એમની ક્લાસમાં જ જે જનહિતાર્થ ટ્રસ્ટ જે બ્યુટી પાર્લરને મહેંદીના ક્લાસ ચલાવે છે, એ જ ક્લાસની બહેનો, વીસ જેટલી બહેનો આજે આ શાળાની બધી બાળકોને ફ્રીમાં મહેંદી મૂકી આપવાની છે. ખરેખર જનહિતાર્થ ટ્રસ્ટ સમાજ સેવા માટે ખૂબ સારું કાર્ય કરે છે. હંમેશા કંઈક નવું લઈને આવે છે અને સમાજને પ્રેરણા આપે છે. કાયમ આવા કાર્યો કરતા રહો ને સમાજને ઉપયોગી બનો એવી અભ્યર્થના.